આવા દરેક આદિવાસી મિત્રોને આપણે સપોર્ટ કરવો જોઈએ. વાલા દર્શક મિત્રો, તમે પણ રાજપીપળા હાટની અંદર તમારે આવવાનું જાય તો આવા મિત્રોને તમારે ખાસ સપોર્ટ કરજો. જય હિન્દ, જય આદિવાસી, જય જોહાર. નમસ્કાર દર્શક મિત્રો, સૌને મારા જય આદિવાસી અને જય જોહાર. વહાલા દર્શક મિત્રો, આજે હું રાજપીપળા વિસ્તારમાં છું અને આજે નવા બ્લોકની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મારી સાથે મારા મિત્રો છે. અમે બસ આ ફરવા માટે અમે જઈ રહ્યા છે. આજે હું તમને કંઈક અલગ જ બતાવવા માટે પ્રયત્ન કરીશ. વાલા દર્શક મિત્રો, આપણા આદિવાસી ભાઈઓ છે, એમને આપણે એક કઈ રીતે મદદ કરી શકીએ એ રીતે હું તમને એક વિડીયોના મારફતે તમને બતાવવા માંગીશ. મારા દરેક મિત્રો, દર્શક મિત્રો, વિડીયો પૂરેપૂરો જોજો અને તમને ગમે તો બીજા મિત્રોને વિડીયો શેર કરજો. જે મિત્રો મારી ચેનલની અંદર નવા છે એ દર્શક મિત્રો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો વાલા દર્શક મિત્રો, આપણે નવા વિડીયો તરફ જઈએ. કઈ આપણે લઈ લે એના વિડીયો. શું નામ તારું બેટા? રીનામાન. કયા ધોરણમાં ભણે? છઠ્ઠામાં. આ શું વેચે?
ચોળી.
ચોળી. કેટલા રૂપિયા?
ચાલીસ.
દાખલો દાખલો દાખલો. નમસ્કાર દર્શક મિત્રો, હું આપનો આદિવાસી મિત્ર Kunal કુમાર. વહાલા દર્શક મિત્રો, આજે તમને નવા બ્લોકની અંદર એક અનોખો વિડીયો હું તમને બતાવવા જઈ રહ્યો છું. આપ જોઈ રહ્યા છો.
વાલા દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો, આ છે આ છે દેશી કંટોલા, બરાબર?
કંટોળા.
આપણે ડાંગી ભાષામાં એલા કારટોલા સંગજહન અને એ અસલ ઝાડી જંગલમાં હું મીત હા માં આજ આહમ રાજપીપળાના ઘાટમાં આપણે એ ભાઈ એ ભાઈલા મી ની શોધું. તમારું શુભ નામ હું કાકા?
છત્રસિંહ.
સત્રસિંહભાઈ. આ કાથી તમે લાવ્યા?
જંગલમાં.
જંગલમાંથી. અને આજે વર્ષમાં એક જ વખત ખાવાનું મળે, બરાબર છે?
વરસમાં એક જ વખત ખાવાનું.
વર્ષનું એક જ વખત ખાવાનું મળે.
હા.
વાલા દર્શક મિત્રો, આ સત્રસિંહભાઈ છે. આ ગામનું નામ હું?
મોવી.
મોવી. વાલા દર્શક મિત્રો, આ જે આપણો વિસ્તાર છે, આ વિસ્તારમાં આવા જે આદિવાસી ભાઈઓ છે જે જંગલમાંથી આવી વનસ્પતિ આપણને આપે છે, આવા દરેક આદિવાસી મિત્રોને આપણે સપોર્ટ કરવો જોઈએ. વાલા દર્શક મિત્રો, તમે પણ રાજપીપળા ઘાટની અંદર તમારે આવવાનું જાય તો આવા મિત્રોને તમારે ખાસ સપોર્ટ કરજો. જય હિન્દ, જય આદિવાસી, જય જોહાર. હા, જય આદિવાસી.
જય આદિવાસી.
હા કાકા, તમારું શુભ નામ?
સત્રસિંહ, મારું નામ સત્રસિંહ
હા, વસાવા.
વસાવા.
હા,
અમે અમે આ જંગલમાંથી કંટોળા તોડીને અમે વેચતા છે રોડ પર.
હા,
ને રસ્તામાં કંઈ મળતા હોય તો સપોર્ટ કરજો અમને.
સરસ. વાલા દર્શક મિત્રો,
વાલા દર્શક મિત્રો,
આવા આવા જ મિત્રો છે, એમને સપોર્ટ કરજો. તમારો સાથ સહકારની જરૂર છે. જય જોહાર, જય આદિવાસી.
જય આદિવાસી.